કેશોદ પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલના સંકુલમાં જૂનાગઢ જિલ્લાના ઉચ્ચતર માધ્યમિક બોર્ડના શિક્ષકોની એક મીટિંગ મળી હતી. નવી શિક્ષણ નીતિ તેમજ શિક્ષકોના મૂંઝવણભર્યા પ્રશ્નોની ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. આજરોજ કેશોદની જાણીતી સંસ્થા પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે જૂનાગઢના ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સાથે સંકળાયેલા શિક્ષકોની એક મીટિંગ બોલાવવામાં આવી હતી. અતિથિ વિશેષ તરીકે લોએજ સ્વામિનારાયણ મંદિરના સંત, કેશોદના ધારાસભ્ય દેવા માલમ, ડીવાયએસપી ઠક્કર સાહેબ તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. શૈક્ષણિક સેમિનારમાં સરકારની નવી શિક્ષણ નીતિમાં વિદ્યાર્થીઓને કેમ સહેલાઈથી શિક્ષણ આપી શકાય તેની ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. સાથે સાથે શિક્ષકોને મૂંઝવતા પ્રશ્નો વગેરેની પણ આ મીટિંગમાં મુક્ત ચર્ચાઓ કરવામાં આવી હતી. જૂનાગઢ ઉપરાંત ગુજરાતમાંથી આવેલા નિવૃત્ત લોકોનું સન્માન પણ આ તકે કરવામાં આવ્યું હતું. ઉચ્ચ શિક્ષણ વિભાગના શિક્ષકોની હાજરીમાં નવી શિક્ષણ નીતિમાં વિદ્યાર્થીઓને સહેલી રીતે કેમ શિક્ષણ અપાય તેના માટેની ખાસ ચર્ચાઓ આજની મીટિંગમાં કરવામાં આવી હતી. જૂનાગઢ જિલ્લાના ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘના પ્રમુખે આ તકે મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું.
હું શ્રી વેજાભાઈ પીઠિયા, પ્રમુખ શ્રી જુનાગઢ જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ. આજે અહીંયા પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલ જયેશભાઈ લાડાણીના કેમ્પસમાં અમે જ્યારે મળ્યા છીએ ત્યારે આખા જિલ્લાના, જુનાગઢ જિલ્લાના તમામ હાયર સેકન્ડરીના શિક્ષકો છે અહીંયા મળી અને એક અમારો એન્હાન્સમેન્ટ પ્રોગ્રામ છે એ પ્રોગ્રામ ગોઠવો છે. તેમાં તમામ શિક્ષકો છે મળી અને નવી જે શિક્ષણ નીતિ છે તેના ઉપર ચર્ચા કરશે. એ ઉપરાંત જે કંઈ નવી તરાહો આવી છે શિક્ષણમાં અને વિદ્યાર્થી સુધી કેવી રીતે સરળતાથી જઈ શકાય, વિદ્યાર્થી કેવી રીતે સરળતાથી સમજી શકે એના માટેની ચર્ચાઓની આપલે થશે અને જે શિક્ષકોના મૂંઝવતા પ્રશ્નો હોય છે એનું પણ નિરાકરણ થશે. એ ઉપરાંત નિવૃત્ત શિક્ષકોનું સન્માન રાખવામાં આવ્યું છે, જેમાં રાજ્યમાંથી અને અનેક અન્ય જિલ્લાઓમાંથી પણ ઘણા બધા મહેમાનો છે અહીંયા ઉપસ્થિત થયેલા છે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.